ભાઈ, 1.25 લાખમાં મત વેચાશે વીરા.
હું ના વેચું.
શું કહું છું, 10 ઢોલ તો કોઈ જરૂર નહીં, પણ ડાયા બુઆ ભાઈ અશોકભાઈ, 51 ડેકલો કળજુગમાં જો પાટણની ગવાડીએ લઈને હેડું તો મોજે હું મનોડાની શિકોતર માતા લઈને હેડી હતી. જેટલા પાવડિયા જોતા છે એટલા તમારા ઓયથી મળી રહી છે. શું કહું છું? અને હું પહેલા બોલી કે કેડે જોર રાખજો, પણ તમારી ગવાડી કોઈ દાડો દુઃખ નહીં આપવા દઉં, આવું મારા શિકોતરના આશીષ. અસા પેલી મેલડી જો ભણાઈને આયેલા છે, વેણ અધૂરું પડ્યું છે. મેલડીનું વેણ અધૂરું પડ્યું છે. જતી એમને રોઈ રહી છે, જતી રોઈ રહી છે. પૂર્વજ ગોગાનું ઠેકોણું નથી. આ ઓળ એક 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 રહીને કરાવજો. ગમે ત્યાં ખાટલામાં ઉરે છે ને, તો એક દાડો ખાટલાની ઓદડીમાંથી એને ઝાડા ઉલટીઓ કરાવીને તારા મઢે લઈને આવો ને તો મોંજે હું વાહણાની માતા આશી આલીને જઈ હતી. બોલો દ્વારકાધીશની જય.
જય હો.